સેમ પિત્રોડાએ આપેલા વિવાદિત નિવેદનના પડઘા બોટાદમાં પડ્યા. ભાજપ દ્વારા સેમ પિત્રોડાના પૂતળાનું દહન કરી વિરોધ પ્રદર્શન કરાયું. બોટાદ ભાજપ દ્વારા સેમ પિત્રોડાના વિવાદિત નિવેદન સામે વિરોધ પ્રદર્શન કરવા બોટાદના દીનદયાલ ચોક ખાતે એક કાર્યક્રમ આપવામાં આવ્યો હતો, જેમાં ભાજપ શહેર પ્રમુખ ચંદુભાઈ સાવલિયાની આગેવાનીમાં બોટાદ ભાજપ દ્વારા સેમ પિત્રોડાનું પૂતળું બાળી વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં બોટાદ ભાજપના અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સેમ પિત્રોડાના નિવેદન સામે ભારતભરમાં લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સેમ પિત્રોડાએ આપેલા નિવેદનને માફીને યોગ્ય ન ગણાવી સેમ પિત્રોડા સામે કાયદેસર કાર્યવાહી કરવા માંગ કરી હતી. બોટાદ દીનદયાલ ચોક ખાતે ભાજપ દ્વારા કરાયું પૂતળા દહન કરી સેમ પિત્રોડાના વિવાદિત નિવેદનને લઈને ભાજપ દ્વારા વિરોધ નોંધાવ્યો હતો. મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તાઓ દ્વારા દીનદયાલ ચોક ખાતે ભેગા મળી સેમ પિત્રોડાના વિરોધમાં સૂત્રોચ્ચારો કરી વિરોધ કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટી દ્વારા દીનદયાળ ચોક ખાતે પૂતળા દહન, પૂતળા દહન શું કારણ?
આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા સામ પિત્રોડાજી, જે કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન છે, આ દેશની અંદર વિભાજિત કરવા માટે એક એવું નિવેદન આપે છે કે આ દેશની અખંડિતતામાં વિભાજન કરવા માટે કે પૂર્વી લોકોને ચીની સાથે સરખાવે છે, દક્ષિણના લોકોને આફ્રિકન સાથે સરખાવે છે. એ આજે આ દેશની અંદર જે એકતાનો જે માહોલ છે એની અંદર આવા ખરાબ નિવેદનો આપી અને આ દેશની અંદર એક સાબિતી કરવા માટે માગે છે કે આ કોંગ્રેસ હજી આ દેશની અંદર ખૂબ વિભાજન કરવા માગે છે. ત્યારે એના નિવેદનને બોટાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા અમે વખોડવી છીએ અને એનો વિરોધ કરવી છીએ. આજે શ્યામ પિત્રોડાજીના પુતળાનું અમે દહન કર્યું છે હવેલી દીનદયાળ ચોક ખાતે, તો અમે એમનો સખ્ત વિરોધ કરવી છીએ અને લોકોમાં ખૂબ નારાજગી છે, કારણ કે આવા નિવેદનો આપવા પહેલા વિચારવું જોઈએ. અત્યારે ચૂંટણીનો માહોલ છે અને આવા ખરાબ નિવેદનો આપે અને અમે સખ્ત વિરોધ કરીએ છીએ.